રાજ્યમાં સવારે 6 થી 12 સુધી 61 તાલુકામાં મેઘમહેર. તો આજે પણ વહેલી સવારથી જ દેવભૂમિ દ્વારકા જળબંબાકાર. દ્વારકામાં 6 કલાકમાં 6.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. અગાઉ 24 કલાકમાં 15 ઇંચ જેટલો વરસાદ પડ્યો, તો દ્વારકામાં 30 કલાકમાં 21.5 ઇંચથી વરસાદની સ્થિતિ વણસી છે. તો ગીર સોમનાથના પાટણ વેરાવળમાં 4 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. ગીર સોમનાથના તાલાલામાં પણ 3.5 ઇંચ જેટલો વરસાદ થયો છે. જૂનાગઢ પંથકમાં મેઘાનું જોર યથાવત જોવા મળ્યું, તો જૂનાગઢ શહેરમાં 6 કલાકમાં 2.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો. મંથલીમાં પણ 2.5 ઇંચ વરસાદ પડ્યો, તો વરસાદ પડતા પાણી ભરાયા હતા. જૂનાગઢના માણાવદરમાં 1.5 ઇંચ વરસાદ ખાબક્યો, તો અન્ય 55 તાલુકાઓમાં 1 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તો ગીર સોમનાથમાં પણ 3.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે અને આ સાથે જ વાત કરીએ કે જૂનાગઢ પંથકમાં પણ મેઘાનું જોર યથાવત જોવા મળ્યું છે. તો આ સાથે જ અનેક વિસ્તારો જળમગ્ન પણ થયા છે. અનેક વિસ્તારોમાં સાવચેતીના રૂપે પણ અલર્ટ કરવામાં આવ્યું છે. તો જૂનાગઢ શહેરમાં 6 કલાકમાં 2.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. મંથલીમાં પણ 2.5 ઇંચ વરસાદ પડ્યો, તો વરસાદ પડતા અનેક વિસ્તારોમાં પાણી પણ ભરાયા છે. તો આ સાથે જ જૂનાગઢના માણાવદરમાં પણ 1.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. અને દ્વારકાની વાત કરીએ કે દ્વારકાની અંદર એનડીઆરએફની ટીમ પણ તૈનાત કરવામાં આવી છે. તો અન્ય 55 તાલુકાઓમાં પણ 1 ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો છે અને આ સાથે જ અનેક વિસ્તાર જળમગ્ન થયા છે. તો રાજ્યમાં સવારે 6 થી 12 સુધી 61 તાલુકામાં મેઘમહેર યથાવત જોવા મળી રહી છે. તો મેઘમહેરના કારણે આજે પણ વહેલી સવારથી જ દેવભૂમિ દ્વારકા જળબંબાકારની સ્થિતિમાં જોવા મળ્યું હતું. જળબંબાકારના તમામ દ્રશ્યો સામે આવ્યા અને દ્વારકાની અંદર એનડીઆરએફની ટીમ પણ તૈનાત કરવામાં આવી છે.